સાંજે જમવામાં આવું મળી જાય તો મન પણ ભરાશે અને પેટ પણ. નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવું આ હોય છે. તમારે ત્યાં આને શું કહેવામાં આવે છે જરૂરથી જણાવજો. તો અહીં મોટું વાસણ લઈ લેવાનું છે. હવે હું ઘરમાં ચાર મોટા વ્યક્તિઓ માટે બનાવી રહી છું એટલે મેં દસ કપ જેટલા મમરા લીધા છે. તો આ મારો કપ છે એ ટુ ફિફ્ટી એમએલનું મેઝરિંગ કપ આવે છે એ સાઇઝનું છે, એટલે ક્વોન્ટિટીમાં તમને લોકોને ખ્યાલ પડે. ઘરમાં રહેલી મોટી વાટકીનું માપ રાખશો તો આ માપે તમારું તૈયાર થશે. ઘણા લોકો મમરાને ધોઈને લે છે, પણ જ્યારે આપણે મમરા વઘારીએ છીએ ત્યારે મમરાને ધોતા નથી. તો મમરાને ધોવાથી એનામાં જે ન્યુટ્રિશન વેલ્યુ હોય છે એ જતી રહે છે. તો એવું ન કરતાં હું મમરાને એમ જ લઈ રહી છું. હવે મમરા આખા ભીના થાય એટલી જ આપણે છાશ લેવાની છે. આ છાશ થોડીક ખટાશ પડતી હોય ને એવી વાપરવાની. આપણે જેમ કઢીમાં થોડીક ખટમડી છાશનો ઉપયોગ કરીએ છીએ એવી જ છાશ અહીં વાપરવાની છે. મોડી લેશો કે એકદમ ખાટી લેશો તો પણ સ્વાદ બગડી જાય છે. અને પાણીમાં મમરાને પલાળવા કરતાં આવી રીતે છાશમાં પલાળવાથી લેવાથી એનામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે છાશ ન હોય તો તમારે દહીં અને પાણીનું મિશ્રણ કરી નાખવાનું, અને તે પણ ન હોય તો તમારે છેલ્લે લીંબુનો રસ નાખવાનો. ખટાશ સારી હશે તો આ વાનગી સરસ બને છે. તો અહીંયા ખૂબ જ છાશ નથી નાખી દેવાની, ફક્ત બધા મમરા છાશથી ભીના થાય એટલી જ નાખવાની છે. અને પછી સેજ દબાવશો ને એટલે મમરા આપોઆપ છે એ ભીના થઈને આવી રીતે સોફ્ટ થઈ જશે. તો હજી તળિયામાં થોડીક છાશ છે ને થોડાક મમરા કોરા છે, તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે વઘાર માટે કઢાઈ મૂકી દીધી છે, જાડા તળિયાવાળી લેવાની. હવે આની અંદર હું અત્યારે પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ રહી છું. તેલ જેવું ગરમ થઈ જાય ને ત્યારે આપણે એની અંદર, હવે તેલ આપણું આવી ગયું છે એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ, એક ટીસ્પૂન જેટલું જીરું અને બે લવિંગિયા સૂકા મરચાં નાખીશું. બાળકો માટે બનાવતા હો તો તીખાસનું પ્રમાણ એ રીતે રાખવાનું. આ વાનગીને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, ખૂબ જ ટેસ્ટી અને યમી બને છે. હવે આની અંદર આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ નાખી દઈશું. અહીં તમે જોઈ શકો છો બધું સારી રીતે ચટકી ગયું છે. તો હવે આ સમયે આની અંદર મીઠા લીમડાના પાન નાખી દઈશું. તો બે ડાળી નાખી છે મેં, આનાથી ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. હવે લીમડાના પાન સારી રીતે તતડી ગયા છે તો આ સમયે આની અંદર બે તીખા મરચાં, અડધો ઇંચ આદુનો ટુકડો અને આઠથી દસ કળી લસણની હતી જેને મેં ખાંડણી દસ્તામાં ખાંડીને અધકચરું ખાંડી લીધું છે તો એ નાખી છે. ખાંડતી વખતે થોડુંક મેં એની અંદર મીઠું ઉમેરેલું હતું. હવે આદુ મરચાં લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી પકવીશું અથવા તો થોડો કલર બદલાય ત્યાં સુધી પકવીશું. અહીં કલર ચેન્જ થઈ ગયો છે તો આ સમયે બે મોટી સાઇઝની બારીક ચોપ કરેલી ડુંગળી નાખી છે. હવે ડુંગળીને લસણ ન ખાતા તો તમારે ફક્ત આદુ મરચાં ઉમેરવા. હવે ડુંગળી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે સાંતળીશું. અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી હવે થોડીક સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે આની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા આપણે કેપ્સિકમ નાખીશું. તો અહીં તમારા ઘરમાં જો લાલ પીળા કેપ્સિકમ હોય તો એ પણ ઉમેરવા, એનાથી પણ ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. આ સમયે તમે વટાણા અને ફણસીનો અને ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. આ સમયે તમારા ઘરમાં જે પણ શાકભાજી હોય અને બટેટું હોય તો એ પણ તમે નાખી શકો છો. બધું સાતડી લીધા બાદ હવે આપણે આની અંદર એક મોટી સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું નાખી દીધું છે. તે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં ટમેટાને વધુ પકવવાનું નથી. આવી રીતે વચ્ચે ખાડો કરી લઈશું એટલે તેલ બધું છે વચ્ચે આવી જશે ને એમાં આપણે મસાલાઓ નાખીશું એટલે કલર ખૂબ જ સરસ આવશે. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું મીઠું, દોઢ ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. અગેન, જો બાળકો માટે બનાવતા હો તો તીખાસનું પ્રમાણ એ રીતે રાખવાનું. કશ્મીરી લાલ મરચાં પાવડરથી કલર સરસ આવશે પણ એમાં તીખાશ હોતી નથી. તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે. તો બસ હવે આ સમયે જ આની અંદર આપણે મમરા નાખી દઈશું. તો મમરાને પણ આપણે જોઈ લેશું. તો જેટલી વાર આપણે શાકભાજીને સાતળ્યા છે એટલી વાર જ આપણે મમરાને મૂકવાના છે. જોઈ શકો છો આપણે એકદમ પલાળીને નથી લીધા. એકદમ પલાળીને લેવાથી એકદમ ગીચો વળી જાય છે. આવી રીતે છૂટા છૂટા મમરા તમને નથી મળતા. તો હવે આ સમયે આપણે મમરા નાખી દઈશું અને છાશમાં પલાળીને લીધા છે એટલે એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે હળવ્યા હાથે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો ઘણીવાર એવું હોય છે કે થાકી ગયેલા હોય ને ક્યારેક આળસ આવતું હોય છે કે કશું બનાવવાનું મન નથી થતું, ત્યાં તમે આ બનાવી શકો છો અને મન પણ ભરાશે ને પેટ પણ, એટલું ટેસ્ટી આ બને છે. સારી રીતે બધું મિક્સ કરી લીધા બાદ થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખશું અને અમારે અહીં તો આને મમરાની ખીચડી કહેવામાં આવે છે. તમારે ત્યાં શું કહેવામાં આવે છે જરૂરથી જણાવજો. ઘણા લોકો આને મમરાની ચટપટી કહે છે, મહારાષ્ટ્રમાં આને સુશીલા તરીકે ઓળખવામાં આવે છે. તો તમારે ત્યાં આને તમે શું કહો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો અને શું તમે આ બનાવો છો કે નહીં એ પણ જણાવજો. છેલ્લે હું આવી રીતે સેવ નાખવાનું પસંદ કરું છું. તો જ્યારે સર્વ કરવું હોય ને ત્યારે જ સેવ નાખવાની, તો ખાતી વખતે સેવનો ક્રંચ આનામાં ખૂબ જ સારો લાગે છે. જો સેવ સોફ્ટ થઈ જશે તો એટલું નહીં લાગે, પણ પીરસતી વખતે અચૂકથી ઉપર તમારે સેવ નાખવાની, એનાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ પહેલી પ્લેટ મારા વ્યૂઅર્સ માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે ન બનાવી હોય તો અચૂકથી બનાવજો. અને આજની મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા, બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.